નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી Maro Awaz. વડનગરની સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. વડનગરમાં આવેલ સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે 8 વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત કરી દેવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા મટકી ફોડવામાં આવી હતી અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના બાળકો દ્વારા જન્માષ્ટમીના તહેવારનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોવાથી બાળકો દ્વારા માટીમાંથી 12 જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા હતા. તેમજ બાળકો દ્વારા 12 જ્યોતિર્લિંગનું શું મહત્વ છે અને કેમ તેની પૂજા થાય છે તેનું મહત્વ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના બાળકો દ્વારા સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સ્કૂલના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું.
સંસ્કાર પબ્લિક સ્કૂલ, ટ્રસ્ટી મનન ભાવસાર. આ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે સંસ્કાર પરિવારની અંદર, એટલે કે સંસ્કાર સ્કૂલની અંદર બાળકો દ્વારા સવારે 8 વાગે મટકી ફોડનો કાર્યક્રમ થયો. પછી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું અને પછી જન્માષ્ટમીના તહેવારની બાળકો સુધી કૃષ્ણ ભગવાનના સાચા મહત્ત્વની ખબર પડે. સાથે સાથે પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે તો બારે બાર જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગનું ગુજરાતીમાં બી બાળકો દ્વારા સમજાવવામાં આવ્યું અને બારે બાર જ્યોતિર્લિંગને ઇંગ્લિશ માધ્યમના, એટલે કે અંગ્રેજી માધ્યમના બાળકોએ પણ ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું. આ સમગ્ર વસ્તુને એ બાળકો દ્વારા જ તૈયાર કરવામાં આવી. તો આ એક સંસ્કાર પબ્લિક સ્કૂલ એક એવો પ્રયત્ન કરે છે કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, ભણવાની સાથે સાથે એ લોકોની અંદર ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિની એક ઓળખાણ ઊભી થાય અને બારે બાર જ્યોતિર્લિંગ ક્યાં આવેલા છે, એનું શું મહત્ત્વ છે, એની કેમ પૂજા કરવી જોઈએ, એ બધી વસ્તુનું સરસ આવરી લેતું દ્રશ્ય ત્યાં સ્કૂલમાં બતાવવામાં આવ્યું. આ શાળા પરિવારની અંદર દરેક બાળકોની અંદર રહેલી ક્ષમતાને બહાર લાવવા માટેનો ભરપૂર પ્રયત્ન કરવામાં આવે છે.
બીજી કેવી એક્ટિવિટી સ્કૂલમાં કરવામાં આવે છે?
દરેક વખતે દરેક મહિનાની અંદર જે તે, જેમ કે કોઈ દિવસે 15મી ઓગસ્ટ, ટૂંકા ગાળામાં જ 15મી ઓગસ્ટ ગઈ, 78મો સ્વાતંત્ર્ય દિન, એની વખતે બી આપણે મુખ્ય મહેમાન તરીકે ડીએફઓ શ્રી દિલુસિંહ ચાવડા સાહેબને બોલાવવામાં આવેલા, જેમાં બાળકોએ મસ્ત એમની અંદર દેશદાસ જાગે, રાષ્ટ્રભાવના જાગે, દેશના સમર્પિત થવાની એક જુનૂન પેદા થાય અને સૌથી અગત્યનું કે એના દ્વારા એક ટીમવર્ક તૈયાર થાય. આ તહેવારો શું છે? આપણી અંદર એક ટીમ વર્ક પેદા કરે છે. મટકી ફોડના કાર્યક્રમની અંદર બાળકો જ એમની અંદર ભેગા થાય, એટલે વિચારો કે દરેક વાર તહેવારે બાળકો દ્વારા જ, બાળકો જ આખા પ્રોગ્રામનું આયોજન કરે, એટલે એમની અંદર એક લીડરશીપનો ગુણધર્મ બી પેદા થાય. આ બધી વસ્તુનું અહીંયા બાળકોને ટ્રેન કરવામાં આવે છે. સંસ્કાર પબ્લિક સ્કૂલ મનન ભાવસાર એ હંમેશા બાળકો માટે એ પ્રયત્ન કરે છે કે એનો સર્વાંગી વિકાસ થાય, ભણતરની સાથે ગણતરમાં પણ આપણા બાળકો ખૂબ આગળ વધે એ માટે પ્રયત્ન કરે છે.